નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવીશ જમવામાં ખાવાનો સ્વાદ બમણો કરી દે તેવા kathiyavadi bharela marcha. બધાના જ ઘરે બનતા હોય છે. આજે હું તમારી સાથે મારી રેસીપી શેર કરીશ, તો ચાલો રેસીપી ચાલુ કરીએ. ભરેલા મરચાં બનાવવા માટે મેં અહીં આઠ નંગ જેટલા ભાવનગરી જે મોળા મરચાં આવે છે, ફૂલેલા મોટા એવા પાતળી સ્કીનના, તે લીધા છે. તેને આપણે પાંચ મિનિટ માટે હુંફાળા ગરમ પાણીમાં નાખીને મૂકી દઈશું. મરચાંની ક્વોલિટી સારી લેવાની, ફ્રેશ હોય તેવી, અને જે પાતળી સ્કીનના મરચાં આવે છે તે લેવા, જેથી તે આપણે ફ્રાય કરીએ પછી એકદમ સોફ્ટ થઈ જાય, બિલકુલ કડક ન રહે. મરચાંને પાંચ મિનિટ રીતે ગરમ પાણીમાં મૂકીને હવે આપણે એક પેનને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરીને તેમાં અડધા કપ જેટલો બેસન રોસ્ટ કરી લેશું. મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ રાખવાની છે. લોટ આપણો બળે નહીં તે માટે લો ગેસની ફ્લેમ ઉપર બેસનને આવી રીતે આપણે બે મિનિટ સુધી ચલાવતા રહીને રોસ્ટ કરી લેશું. થોડો રોસ્ટ થાય એટલે હવે બેસનમાં આપણે મેં અહીં કપના ચોથા ભાગ જેટલો જે ચવાણું આવે છે તેનો ભૂકો કરીને લીધો છે તેને એડ કરીશું અને ચોથા ભાગ જેટલો સિંગદાણાનો જે મેં પાવડર કરીને રાખ્યો છે તે લઈ લઈશું. તેને બેસનમાં બરાબર બંનેને મિક્સ કરીને ત્રણથી ચાર મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવતા રહીને આપણે રોસ્ટ કરી લઈશું. ત્રણેય મિશ્રણને બરાબર ગળી ન રહે તે રીતે આપણે ચલાવતા રહીને ત્રણથી ચાર મિનિટ સુધી આવી રીતે રોસ્ટ કરી લેશું. થોડું રોસ્ટ થાય એટલે તેમાં સરસ એવી સુગંધ આવવા મળશે. ત્રણથી ચાર મિનિટ થાય એટલે આપણે ગેસની ફ્લેમ કરીને હવે તમે જુઓ તેમ લોટનો કલર ફરી ગયો છે. આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરીને પચીસથી ત્રીસ સેકન્ડ સુધી આવી રીતે ચલાવતા રહીને ઠંડો પડવા મૂકી દઈશું. એક બાઉલમાં આપણે આ મિશ્રણને ઠંડુ પડવા માટે મૂકી દઈશું. લોટ શેકાશે એટલે આખા ઘરમાં સુગંધ આવવા મળશે અને લોટનો મિશ્રણનો કલર પણ થોડો ફરી જશે. હવે જે આપણે મરચાં ગરમ પાણીમાં મૂક્યા હતા તેને આપણે એક કિચન ટાવલ ઉપર લઈ લેશું. મરચાં તમે અડો તેમ થોડા સોફ્ટ થઈ ગયા હશે અને હવે કિચન ટાવલ ઉપર મરચાં લઈને મરચાંની ઉપરથી બધું પાણી આપણે બરાબર રીતે સાફ કરી લેશું. મરચાંને એકદમ ડ્રાય કરી લેવાના છે, તેના ઉપર સહેજ પણ પાણી ન રહે તે રીતે મરચાં બરાબર કિચન ટાવલથી સાફ કરીને હવે તેને આપણે મરચાંને ભરવા માટે ચાકુથી વચ્ચેથી બરાબર કટ મૂકીને છેક સુધી આવી રીતે કાપી લેશું અને અણીનો ભાગ થોડો આપણે નીચેથી પણ આવી રીતે કાપીશું અને વચ્ચેથી તેમાં જે બિયા હોય છે તે કાઢી લઈશું. મરચાં આપણે ગરમ પાણીમાં થોડી વાર માટે રાખ્યા હતા એટલે એકદમ સોફ્ટ વળી જશે, એટલે તમારે અંદરથી બિયા કાઢવામાં આસાની રહેશે, મરચાં તમારા ફાટશે નહીં. મરચાંના બીજ અને તેની અંદર જે મરચાંની આપણે નસું રગું કહીએ છીએ તેને પણ આવી રીતે કાઢી લેશું. ભાવનગરી આ મરચાં મોળા આવે છે એટલે તે તીખા નથી હોતા, પણ તો પણ તેમાંથી મરચાંના બીજ કાઢવાથી તેમાં મસાલો પણ વધારે ભરાશે અને સ્વાદ પણ સારો રહેશે. એટલે આપણે બધા જ મરચાંમાંથી આવી રીતે મરચાંના બીજ અને તેની અંદર મરચાંની જે નસો હોય છે તે કાઢી લઈશું. બધા મરચાંમાંથી આવી રીતે બીજને નસો કાઢીને આપણે થોડી વાર માટે એક બાજુ મૂકી દઈશું અને હવે જે આપણે ઠંડો પડવા માટે લોટ મૂક્યો હતો તેને લઈ લઈશું. લોટમાં હવે આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો લાલ મરચું પાવડર, લાલ મરચું તમે તીખું જે તે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે નાખી શકો, અને એક ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર લઈશ લઈ લઈશું અને બે ચમચી જેટલી મેં અહીં લસણ આદુ મરચાંની પેસ્ટ કરીને રાખી હતી તે નાખીશું. તેમાં લસણ અને આદુનું પ્રમાણ વધારે રાખીશું અને એક મરચી મેં લીધી છે તેની પેસ્ટ કરી લીધી હતી તે નાખીશું અને કપના ચોથા ભાગ જેટલા લીલા ધાણા ઝીણા ચોપ કરીને રાખ્યા હતા તે નાખીશું. બે મોટી ચમચી જેટલો તેલ આપણે નાખીશું અને તેમાં આપણે બે ચપટી જેટલી હિંગ નાખીશું. હિંગથી મચ પચવામાં સરળતા રહેશે અને સ્વાદ પણ સારો આવશે. અને હવે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરીશું. મેં અહીં અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. અડધી ચમચી જેટલી કસૂરી મેથીને આવી રીતે હાથથી મસળીને નાખીશું. અડધી ચમચી જેટલો વરિયાળીને આપણે આવી રીતે હાથથી મસળીને નાખી દઈશું અને એક ચમચી જેટલા તલ આપણે એડ કરીશું તેમાં. અને મસાલાને ખાટો મીઠો સ્વાદ આપવા માટે એક લીંબુનો રસ અને તેના પ્રમાણમાં અડધી ચમચી જેટલી ખાંડ, તમે ગોળ પણ નાખી શકો અને દળેલી ખાંડ પણ નાખી શકો. મસાલાનો ટેસ્ટ આપણે એકદમ ચટપટો આવશે. હવે આ બધી વસ્તુ નખાઈ જાય પછી આવી રીતે હાથથી આપણે ધીમે ધીમે મસાલામાં બધું લોટને બધું મિક્સ કરી દઈશું. મસાલો આપણો થોડો એવો ભીનો એવો રાખવાનો છે, કોરો નથી રાખવાનો, એટલે જો એવું લાગે તો એક ચમચી તેલ વધારે એડ કરવું. તેલ નાખવાથી મસાલાના જ્યારે આપણે મરચાં ફ્રાય કરીશું ત્યારે તેલ ગરમ અંદરનું થશે એટલે મસાલો પણ સરસ એવો ફ્રાય થઈ જશે. મસાલો જો થોડો વધારે ડ્રાય લાગે તો તમે તેમાં એક બે ચમચી પાણી પણ નાખી શકો. મારો મસાલો એકદમ બરાબર ભીનો એવો બન્યો છે ને હવે જે આપણે મરચાંની વચ્ચેથી બીજ કાઢીને રાખ્યા હતા તેમાં આપણે આ મસાલાને હાથ કે આંગળીથી કે પછી તમને ચમચીથી ફાવે તો તેનાથી આપણે મસાલાને મરચાંમાં ભરી દઈશું. સ્ટફિંગને આપણે મરચાંમાં પૂરેપૂરું ભરવાનું છે.
છેક સુધી જગ્યા ન રહે તે રીતે આપણે દબાવીને આવી રીતે મરચાંને પૂરેપૂરા ભરી દઈશું ને બધા મરચાં આવી રીતે આપણે ભરાઈ જાય એટલે હવે તેને ફ્રાય કરવાના છે. મરચાં ભરાઈ જાય પછી આપણો થોડો એવો મસાલો વધ્યો રહેશે તે આપણે રાખી મૂકીશું, જે આપણે પાછળથી નાખીશું. અને જો વધારે મસાલો બન્યો હોય તો તેને તમે ત્રણથી ચાર દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો, તો પણ તે સારો રહેશે અને ગમે ત્યારે આવી રીતે ભરેલા મરચાં બનાવી શકો. વધેલા મસાલા મસાલાને આપણે થોડી વાર માટે એક સાઈડ મૂકી દઈશું ને હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે જે પેન મૂક્યું હતું તે પેન ફરીથી લઈ લઈશું અને ગરમ કરવા માટે મૂકી દઈશું. અને તેમાં બે ચમચી જેટલું મેં મોટી બે ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે જે મરચાં ભરીને રાખ્યા હતા તે આવી રીતે પાસે પાસે મૂકીને એક બાજુ એક સરખા ગોઠવી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ લો કરી દઈશું અને ઢાંકીને બે મિનિટ સુધી તેને ફ્રાય થવા દેશું. મરચાંને ઢાંકીને મૂકવાથી અંદર વરાળ થશે અને આપણો અંદરનો મસાલો પણ સારો એવો બફાઈ જશે. એટલે આવી રીતે મરચાંને બે મિનિટ સુધી ઢકાઈ મૂકીને પછી બે મિનિટ પછી ઢાંકણ ખોલીને મરચાંને પાછા આવી રીતે ચીપિયાથી કે હાથથી તમને જેમ ફાવે તેમ મરચાંની સાઈડ ફેરવી લેશું, મસાલા બાજુ કરી દેશું અને પાછું બે મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને મૂકી દેશું, જેથી બીજી બાજુ પણ મરચાં સારા એવા ફ્રાય ફ્રાય થઈ જાય. બે મિનિટ પછી પાછું ઢાંકણ ખોલીને મરચાંને ઉપર જે આપણે મસાલો વધ્યો હતો તે નાખીશું. તમારે જેટલો નાખવો હોય તેટલો નાખીને પછી પાછા મસાલા મરચાંને પાછા આવી રીતે ચમથા ચમચાથી ચલાવીને લો ગેસની ફ્લેમ ઉપર પાછું ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું અને બે મિનિટ પછી ઢાંકણ ખોલીને પાછા મરચાંને આવી રીતે ચલાવી લેશું અને પાછું બે મિનિટ સુધી લો ગેસની ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું. આવી રીતે ત્રણથી ચાર વખત ઢાંકણ ઢાંકીને મૂકવાથી અને મરચાં બધી બાજુએ એક સરખા ફ્રાય થઈ જશે અને તેની અંદરનો મસાલો છે તેનો પણ ટેસ્ટ સારો આવશે. જો તમે આવી રીતે ક્યારેય ભરેલા મરચાં ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં કેવા લાગ્યા તે જરૂરથી કહેજો. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી અલગ અલગ રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ત્રણથી ચાર વખત આવી રીતે મરચાં ઢાંકીને મૂક્યા પછી આપણા મરચાં એકદમ ફ્રાય થઈ ગયા છે અને હવે તેને સર્વ કરી લેશું. જો તમને મારી વીડિયો ગમતી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. તો તૈયાર છે આપણું જમવામાં ખાવાનો સ્વાદ બમણો કરી દે તેવા kathiyavadi bharela marcha. Recipe સારી લાગી હોય તો જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.